એ સાંભળો, તમને ખબર છે આપણા પાડોશી કેટલા સારા કહેવાય? આપણા રસોડાની બારી તૂટી ગયેલી ને તો બાજુવાળા આઈને ફિક્સ કરી ગયા, બોલો.
હા, તે કેમ કરી ગયા એ ખબર છે?
સારા માણસો છે એટલે.
ના, તું રસોડામાં કંઈક એટલું ડેન્જર ખાવાનું બનાવે છે તે બાજુમાં એની સ્મેલ ના જાય એટલે એ લોકો એમના ખર્ચે બારી નાખી ગયા.
હટ, સાવ નક્કામા માણસો કહેવાય.
એટલે હમણાં તો કે હારા માણસો કહેવા આવું બોલતી હતી ને તું તું સમજ, એ લોકો ખોટા નથી. હમણાં તે ગુલાબજળ નાખીને પનીર ટિક્કા બનાવ્યું હતું.
અરે એ તો ગ્રેવી માટે પાણી પતી ગયેલું માટલામાં.
તે ગુલાબજળ વાપરવાનું, શાકમાંથી પરફ્યુમ જેવી સ્મેલ આવે, વઘારની સ્મેલ આવે, પછી પછી પેલા લોકો નાખી જ જાય ને બારી રસોડામાં.
એટલે હું એમને નડું છું એમ ને?
નડવાનો સવાલ નથી બકા, તું પણ પણ અમુક વસ્તુ તું સમજ. પેલો પિન્ટુડો હવે આઠ મહિનાનું છોકરું છે ખાલી. હવે એના મા બાપ કશે જાય એટલે કોક વાર આપણી ત્યાં મૂકી જાય છે, અને હવે આઠ મહિનાનું છોકરું છે એટલે એ રડે જ યાર જોર જોરથી.
તે મેં ક્યાં ના પાડી? એટલે તો એને શાંત કરવા.